ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા નજીક આવેલા લોંગડી ગામ હાઈવે સ્થિત સોશિયલ મીડિયા આશ્રમ ખાતે સેવા અને માનવતાનું અનોખું દ્રશ્ય સર્જાયું. માનસિક દિવ્યાંગ તેમજ નિરાધાર લોકોની સંભાળ રાખતી આ સંસ્થાને સહાયરૂપ થવા માટે કચ્છ માંડવીના આગેવાન સમાજ સેવકે ઉદાર હાથે દાન આપ્યું છે. કચ્છના માંડવી સ્થિત આશીર્વાદ ગ્રુપના ચેરમેન અને ખોજા શિયા મુસ્લિમ સમાજના અગ્રણી શ્રી ખોજા આદિલભાઈ હસન અલી દ્વારા રૂપિયા પાંચ લાખનું દાન અર્પણ કરવામાં આવ્યું છે. આ રકમનો ચેક ભાવનગરના પેશ ઇમામ મૌલાના તહકીક હુસૈન રિઝવી સાહેબના હસ્તે સન્માનપૂર્વક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવે જણાવ્યું કે સમાજમાં માનવ સેવા સૌથી મહાન સેવા છે. સોશિયલ મીડિયા આશ્રમ વર્ષોથી માનસિક રીતે અશક્ત અને નિરાધાર લોકોને આશ્રય, ભોજન અને સારવાર જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડી રહ્યું છે. મળેલ આ દાનથી આશ્રમની સેવાકીય પ્રવૃત્તિઓને વધુ વેગ મળશે અને રહેવાસીઓના જીવનમાં સુખ શાંતિનો સંચાર થશે. આ કાર્યક્રમ દરમિયાન આશ્રમ સંચાલક શ્રી પોપટભાઈ આહિરે દાતાશ્રીનો આભાર વ્યક્ત કરી જણાવ્યું કે સમાજના સહયોગથી જ આવા સેવા કાર્યો શક્ય બને છે. અંતે તમામે માનવ સેવા માટે એકજૂટ રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.